નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બનાસકાંઠાના સરહદી વિસ્તાર સુઈગામ તાલુકામાં આવેલા દુદોસણ પ્રાથમિક શાળાના આચાર્ય વિષ્ણુજી અમરતજી રાજપૂત તરફથી આજરોજ તારીખ 10 જાન્યુઆરી 2024 તિથિ ભોજન આપવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ભોજનમાં દાળ, ભાત, પૂરી, શાક અને મોતીચૂરના લાડવા મીઠાઈમાં આપવામાં આવ્યા હતા. વિષ્ણુજી રાજપૂત અને કુટુંબના સભ્યો તથા શાળા પરિવારના કુટુંબના સભ્યો અને મંત્રી જામાભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ ખુશ જણાતા હતા. શાળામાં ભણતા અંદાજે 250 જેટલા વિદ્યાર્થીઓએ આ તિથિ ભોજનનો લાભ લીધો હતો. અન્નદાન એ મહાદાન છે એ શાળાના આચાર્યશ્રીએ તિથિ ભોજન આપી ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તિથિ ભોજનનો રસાસ્વાદ તથા અમીનો ઓડકાર બાળકોના ચહેરા પર ભાસતો હતો. અંતે દાતાશ્રીનો તથા તેમના પરિવાર શાળા પરિવારે આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ રમેશ રાજપૂત, બનાસકાંઠા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.